બધાને અત્યારે લગી એમ લાગતું કે આ તો ભાઈ અહીં ચડવા આવ્યા છે એટલે આ રીતનો વિડીયો બનાવી નાખ્યો છે, પણ એવું નથી. એમાં ગુરુ દત્તાત્રેય સંસ્થાને અત્યારે જો રાત પડવા આવી છે, અહીંયા પૂછ્યું તો અમને અહીંયા રહેવાની ના પાડી દીધી. અમારું નક્કી જ નથી અમારે ક્યાં રહેવાનું.
દેખો
ઓ તો રે પણ એટલે વારી વાત તો સાંભળે એટલે ભાઈ હમણાં થોડીક મિત્રો ઘરેથી અમને બેન કાઢી નાખ્યા ને એમે આવી ગયો Junagadh.
એટલે તને ના નો પડે, વિડીયો તું બંધ કર, વિડીયો એટલે બંધ કરી બા બનવા માટે તો
એ ભાવ બનવા નહીં કરવાનો એક ચેલેન્જ વિડીયો જે કોઈ નથી કર્યો એ આપણે કરવાનો આજ. ભવનાથના આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે પોપટલાલ એ તો જગ જાહેર જનતાને જણાવી દેવાનું કે ચેલેન્જ એ રીતનો છે કે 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 પેલા કેળા લઈ લો.
ચેલેન્જ વિડીયો શૂટ કરી.
અભી તો મેં સ્ટાર્ટ ભી નહીં કિયા તા વરસાદ આવવા લડકી તો નહીં હે જીવનમાં, સોચા લાકડી લઈ લઉં. તો ચેલેન્જ એ રીતનો છે, ચોવીસ કલાક ગિરનાર ઉપર રહેવાનું છે. કેમ રીશું, કઈ રીતના રહી શકશું એમને જરાય ખબર નથી.
अब अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात।
પણ પેલો પ્રોબ્લેમ એ આવી ગયો, ઠેલા શેકરે નીકળ્યા કુરકુરિયા. બનાવો ભેળ થઈ જાય આમાં યાર, તતણ દી ભૂખ્યા રહી જાય. પ્લાસ્ટિક ઉપર લઈ જવાની સખત મનાય છે એટલે જેમ તેમ કરીને એક પડીકામ નાખીને ઉપડ્યા ઉપર.
પેલા પગથિયા કેટલા છે?
પગથિયા હે નવ હજાર નવસો ને નવ્વાણું.
હા
અહીંયા તે પેલા જો દર્શન થઈ ગયા તારા ભાઈઓના, જો
એ મારા ભાઈ નહીં, તારા હો.
ભાઈ આપણા બધા. તો હજી તો આપણે હે ને સાત આઠ પગથિયા ચડાવી કંઈક મજા આવે હે, મોજે મોજ. વાતાવરણ મસ્ત મજાનું થઈ ગયું કારણ કે વરસાદ આવ્યો તો એટલે. અને હજુ પાછો વરસાદ ચાલુ થઈ ગયો સાટા ને ઓલા કેમેરામેન ક્યાં ગયો આપણો? અ ભાઈ હાલ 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 દોડ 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 જાય, છાંટા પડે છે ફટાફટ. હાલ હાલ.
એટલે આને કોને હાયર કર્યો હે?
દોઢસો રૂપિયા બધું ન કરી દેવું કઈ, કેમેરો પકડો ને છત્રી પકડો. યસ, એકસો પાંચ પગથિયા ડન. એકસો પાંચ હા પ્લાસ્ટિક મિત્રો ડન.
એટલે આપણે બધું પ્લાસ્ટિક નીચે ફેંકીને આયા, જોઈ લીધું ને તમે? ડન. ચાલો હાલ હાલ, મોડું થાય.
હાલ ભાઈ હાલ હાલ. હે ભાઈ, આમાં ત્રણના લગ્ન ક્યારે થશે? એટલે ઉભો તો રે, કેતો જતા ક્યાં ભાગ્યો?
કેટલું રહેશે નીચે ઉતરવા? થોડુંક જ છે, અહીંયા જ છે.
અહીંયા છે જો બસો ને એકાવન.
બસ જો બસો એકાવન.
હાલો હાલો કમોન, જય ગિરનારી.
Come on, you can do it.
તો બસો ને એકાવન પગથિયા થઈ ગયા છે. ચડતા ચડતા જો આપણે ત્રણસો પગથિયા થવા આવી ગયા છે. અને બે ચાર ભાઈઓ આપણે બેઠા છે ઉપરથી ચડીને પહોંચી ગયા, એમને આપણે પૂછી કે એમને કેવી મજા આવી છે.
એમનો અનુભવ આપણે થોડોક જાણી લેવી, કેવી મજા આવી.
આપણે હજી ત્રણસો પગથિયામાં થોડુંક કેવર આવે છે, પણ આપણે આ ભાઈઓ સવારના કે ચડવા ગયા હતા, તમને કેવું કામ ચડી જાય અમારાથી? ચડી જાય ને?
ચડતા ચડતા થકાઈ જાય, ચડતા ચડતા તમને ભગવાન દેખાય, ઉપર જઈને તમને સ્વર્ગ દેખાય, ત્યાં મજા આવે તમને.
વાહ ભાઈ વાહ, એટલે ટૂંકમાં ચડી જાય ને એમ.
ચડી ચડી, હા, હિંમત રાખજો, સ્વર્ગ દેખાય તમને ત્યાં,
મજા કેવી આવે?
સ્વર્ગ
મજા જ આવે.
સ્વર્ગ દેખાય.
હા હા,
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, સ્વર્ગ દેખાય. તો હાલો આપણે થોડીક હરમત આવી ગયા ચડવાની. ખાવા પીવાનું કઈ મળે કે નહીં ઉપર?
હા, ગુરુ ગુરુનાથ તમે ચડી જાઓ ને પછી ના નીચે ઉતરવાનું.
હા હા
નીચે ઉતરીને પછી ના ગુરુ દત્તાત્રેય નો ગેટ આવે.
હા
ના ચડ્યા પેલા ના જમવાનું આપે, પ્રસાદી આપે છે, પાણી બાણી સુવિધા બધી મળી રહે, બધી બધી સુવિધા મળે.
હમ બધું છે ને ટૂંકમાં સુવિધા. રાત રોકાવ હોય તો રોકાઈ કે
રાતે રોકાઈ શકો, બધું
અરે હા, બધું.
પાક ધાબળા આપશે.
અંદર પાકું. અને હા, એની તો અમે નહીં રાત રોકાણા નથી.
અબે સાલે.
તે કાંઈ નહીં, ચેલેન્જ તો આપણે કરવાનો છે.
હા હા, એટલે ના ખાવા પીવામાં જો હા રાત નીકળી જાય, ખાવા પીવામાં આમ કઈ ઘટે નહીં.
તો હાલો હવે ટૂંકમાં થઈ જાય, નીકળી જાય ને રાત. તો હાલો થોડોક વિશ્વાસ આમ આવી ગયો છે અને મન થોડુંક મક્કમ થઈ ગયું. હવે આપણે ચડવા માંડવી. હાલો હાલો, જય ગિરનારી.
જય ગિરનારી. એટલે પૈદિયા ઉભો રહેતો, આપણે ન જવું ઉપર તો હળગે હે જો બધું.
તમને તો બહાર કાઢ્યા જેવા નથી, ડોબા એને ધુમ્મસ કહેવાય. હાલો હાલો, હજુ તો આમ ગરમ લોહી કહેવાય યાર, આમ બે થોડું હાલે યાર. જેમ જેમ અમારા ટાંટિયા આગળ જતા જતા એમ પ્રકૃતિનો સુંદર નજારો વધતો જતો અને ઘડીક તો એમ લાગતું હજુ લીલુંછમ બરાબર થયું નથી, વહેલા આવી ગયા આપણે. પણ જે હોય ત્યારે ઉપરની ટિકિટ ક્યારે કપાઈ જાય એ પેલા ચેલેન્જ કરી લેવી.
આપણે ધીમે ધીમે ચડતા જવી છીએ અને આપણા પાર્ટનર Pradip જો છે કામ વહી ગયા, આપણે પણ ચડતા જવી અને થોડીક થોડીક ભીંસ પડતી છે પણ હાલ છે. હાલો ફટાફટ આપણે પહેલા Pradip પાસે પહોંચી જઈએ. બાકી આ વાતાવરણ ને આ વ્યૂ જોઈને દિલ ગાર્ડન ગાર્ડન હો રે.
ઘર ભેગું થાને.
અહીંયા થોડુંક ચડાવી ને હા ચડવા માંડ્યો. હા અહીંયા જો ડુંગર ઇધર હે. અહીંયા થોડાક આપણને મળ્યા હતા. એટલે તમે ચડીને હેઠા હો કે હું ચડો હો? ચડો હો તો આપણી જોડે ને જોડે છે, તો કઈ વાંધો નહીં, આપણે ઉપર જઈને મળવી. રેડી? આપણે હાલતા થઈ જાય.
ઓફિશિયલી પેલો પોરો આપણે ખાઈ લીધો, કેમ કે ટાંટિયા ઠાકી રહ્યા હતા ઉપર ચડવામાં કેવા આવે બહુ. આપણે એને પંદરસો પગથિયા ચડી નાખ્યા અને બધાની બેટરી લો થઈ ગઈ છે અને હવે ચાર્જિંગ કરવું પડશે પાણીનું. હલો ભાઈ, પાણી આવે દો ફટાફટ પી. અહીંયા પાણીનો ભાવ કેટલો હતો બોટલ લેવા ગયો તો?
મેં લીધી પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા. શરીરને પૂરેપૂરું રિસ્ટાર્ટ મારી દીધું, પાછા લાકડી લઈને ઉપડી ગયા ઉપર. અને તમારા સપોર્ટથી પાંચ દસ લોકો ઓળખતા થયા, કોઈક મળે ને તો મજા પડી જાય. અને હજુ આ ચેલેન્જમાં કાંઈ હાર્ડ જેવું લાગતું નથી, કારણ કે નજારો જોઈને દિલ ગાર્ડન ગાર્ડન હો રહ્યા.
ઉપર ચડવી નેટવર્ક ના આવતું તો ઓલો તો વાતો કરે ફોનમાં. ઝૂમ કરો કેમેરામેન.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
ભાઈઓ તથા બહેનો, કેટલા પગથિયા ચડ્યા? છવ્વીસો.
છવ્વીસો પચીસો ઉપર છવ્વીસો થવા આવ્યા છે યાર.
ત્રણ ચાર કલાક જેવું થઈ ગયું છે અને પોરો ખાવા બે ગયા છે, બે વગાડી દીધા એને.
બે વાગ્યા આમાં.
સૌથી વધુ પોરો ખાવા પડે છે ને તો યા નહીં.
ના ઓ ભાઈ મારે છે ને તું બે ગયો મારે પેલા આવે છે.
નજારો બહુ સારો છે પણ થોડોક ઓક્સિજન બહુ ઘટે છે, પણ મજા આવે છે.
જોરદાર ઓક્સિજન ઘટે છે.
જો હું તમને બતાવું પાછળ આપણું,
લોકેશન બતાવી દે અહીંયા એકવાર.
આમ તમે જોવો બધું આ હેઠે જોયું ને તો નજરું ઘૂમી જાય તમારી, ચક્કર આવતા એવું લાગે. અને બધા જો આરામ કરે છે થોડાક, અને વાદળા તો આપણને મડીને વ્યા જાય છે.
સાંભળો અને આપણે રહ્યા ને શરૂ ક્યાંથી કર્યું હતું તો ઓ કેમેરામેન, ઓ કેમેરામેન સામે દેખાડો જો ઓલા પણ દેખાય તમને થોડુંક લાગતું ઝૂમ.
ભાઈ ભાઈ શરૂ કર્યું જો વાહ,
પછી જો નીચે નીચે કેડી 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 બાજુ આવે, પછી આમ થાય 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 આમ થાય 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 અહીંયા આપણે પગી ગયા, અહીંયા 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 પગી ગયા છે અહીંયા.
આયા આયા ક્યાં આગળ લઈ જા.
અને અહીંયા છે કે જો આમ જવાનું આ પથરા તેમ જો યાર, આમ પથરા જો માથે પડે.
હજુ આમ આમ થાતું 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 આ એમ લાગે છે પાણા માથે પડશે હમણાં, પણ માથે નહીં પડે. પણ આપણે ચડવાનું છે તો ફડવાનું ફટાફટ એને ચાલુ કરી દી બે.
ભાઈ ભાઈ,
ઉપર આપણે પાંત્રીસો પગથિયે સીવી અને અહીંથી એક જોરદાર તમને નજારો દેખાડું. આ જુઓ, આ નજારો ખાલી શું છે તમને ખબર છે? આ નીચે ધુમ્મસ ચડે ને જો આ વરસાદ પડે, વરસાદ લાઈવ વરસાદ પડે યાર.
અરે એ વરસાદ લાવી પડે છે. વાદળ જો આ ઉપર છે, આ ઉપર રહ્યા ને એ વાદળા છે, અને જે નીચે પડે ને એ જો પ્યોર વરસાદ.
આમાં આ વરસાદ પ્યોર.
અને ગાજે એ દે સંભળાય, તમને નહીં સંભળાતું હોય પણ એટલું ગાજે છે ને.
આ જો વાદળ, અમે જ્યાં છીએ ને અમારા ફેસ ટુ હામો હે વાદળ છે. જો આ રહ્યું આ વાદળ રેડી, અને એની નીચે આ વરસાદ પડે ને આ કઈ નજારો આવે તેમ જો. લુક એટ this યાર, શું મોમેન્ટ યાર, મોજ આવી જાય.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा।
હે ને વાદળા વાતો કરતા કરતા જ આવી છે, મોજે મોજ આવે ફૂલ.
કેમ કે જેમ આપણે ઉપર જાવી ને એમ એર હોય ને
હવા હવા હા, આ જ્ઞાન આપવાનું શરૂ કરી દે.
ડોક્ટર સાહેબ તમે તમારું જ્ઞાન જ્યાં હોય એના ચાલુ કરી દો.
બહુ સાયન્સ વાળાને બહુ હારે ન લાગે. આપણે પણ હવે ફટાફટ ઉપર ચડવાનું શરૂ કરી દેવી. ત્રણ વાગી ગયા હો, ત્રણ.
હેવી રેન ચાલુ થઈ ગઈ છે, પાછો સ્ટે કરવો પડશે. પોરો ખાવો નથી તોય પણ ખાવો પડે છે.
આવીએ
ઓય છત્રી હરખી રાખ ભાઈ. ઓય
કાગડો થઈ તારી કાગડો કાગડો હમણાં કાગડો થઈ જાય બોલો.
કાગડો વાળો. અને આ જો ટ્રેકિંગ ઓન the way, અને આ એક મંદિર આવ્યું છે અહીંયા, એમ ઉભા રહી ગયા છે.
તો ચેલેન્જ જેટલો સમજવી એટલો આસાન નથી યાર. તેમ જો આ વરસાદ શરૂ.
જરાય આસાન નથી. અ ભાઈ હું મારે અહીં માથે ચડી જવું છે.
અને ટાટું બહુ લાગે એમ પાણી ટાટું બહુ છે.
અહીં અહીં નથી આવતા સાટા. આ જો અહીં છત્રી કેમ રાખે?
રેનકોટ બધા પહેરવાળા છે રેડી. કેવું ફીલ થાય છે?
ગરમ ગરમ લાગે અંદર, ગરમ ગરમ.
ગરમ ગરમ લાગે છે? તો એકચ્યુઅલી ગરમ ગરમ ના લાગતું, ટાઈટ ટાઈટ હોય છે ભાઈ તમે? અરે આ ભાઈ ને ટાઈટ હોય છે. અરે નીતરે છે પરસેવાના.
નીતરે હે પરસેવાના.
વરસાદ ફૂલ આવી ગયો છે, રેનકોટ પહેરવાળો છે. અને રેનકોટ થી બે ફાયદા થયા, એક તો આપણી સેફટી થઈ જાય ને ઉપરથી આપણા ઠેલાની પણ સેફટી થઈ જાય છે. ચાલો હવે ને આ ચડવાનું શરૂ કરી દેવી. અને એક મિનિટ ટાઈમ કહી દે Pradip, ટાઈમ કેટલો છે?
ટાઈમ એટલે જોવા દે, ત્રણ વાગ્યા, ત્રણ.
ત્રણ વાગ્યા છે. પાણી ટીપા આવે છે, કઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો. જો ત્રણ વાગી ગયા છે રેડી. તો ત્રણ વાગ્યા છે અને આપણે ઉપર જવાનું શરૂ કરી દેવી. દિલ ગાર્ડન ગાર્ડન હો રહ્યા.
અલા ભાઈ આ ભાઈને લ્યો ભાઈ. આમ આમ આમ.
અરે
ચાર હજાર પગથિયા થઈ ગયા છે અને હવે આપણે પીવાનું પાણીનો પરબ આવ્યો હતો, એટલે પાણી પીતા આવીએ ફટાફટ. હાલો વરસાદ તો યાર જો બાબલા જેવા થઈ ગયા છે.
વરસાદની વાત ન પૂછો, વરસાદ
અને અહીંયા કઈક પીવાનું છે બરાબર. પી લીધું તમે બધા?
બહુ જાજુ પાણી પીવા જો ભાઈ તારે. ઓહો, આટલું બધું પાણી,
આવા આઠ ભરવાના છે.
આઠ ગ્લાસ પાણી.
મસ્ત મજાનો હે ને ભૂ પીવાઈ ગયો છે. અને હવે હે ને આપણે આગળ હાલે જ આવી, હવે મળીએ આપણે જમવા ટાઈમે.
રહ્યો રહ્યો ત્રણ વાગ્યા ભૂખ લાગી છે તો પેલા કઈ ખાવાનો ઇંતજામ કરી. કઈ ખાવાનું
ખાસ તો ખરા પવન મસ્ત મજાનો ઠંડો ઠંડો.
ચાર વાગ્યા છે ને જે ખાવાનો કોઈ મેળ કર્યો નથી. અને આ ધુમ્મસ ધુમ્મસ હતું, વરસાદ વરસાદ બંધ થઈ ગયો તો આપણે રેનકોટ કાઢી કાઢીને મૂકી દીધા છે ઠેલાની અંદર. અને હવળે હવળે ચડવા મણી ઉપર.
જગ્યા ગોતવાની છે ખાવાની, જ્યાં મસ્ત બેન ખાઈ શકીએ.
તો આપણી પાસે ખાવાની વસ્તુ તો છે, પણ એને ખાવા જગ્યા નથી કે જ્યાં આપણે બેસીને ખાઈ શકીએ. તો એવી પેલા જગ્યા ગોતી લેવી.
હાલો ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને ભાઈ છપાકરું ગાવો ને શિવનો નાદ.
અરે શિવનો નાથ.
હાલો કરો ચાલુ.
ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ યધંકર તે નકતે ભણકે તળ યંબર બાધાય ભંકર ગામ શંકર પાક ડમરુઈ ડટંકર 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 ડમરુઈ ડટંકર બા જટંકર શંકર કે કૈલાસ રે પરમે હર મોર ધરી પશુપાલન કામ પ્રજાળન નાશ કરે જી કામ પ્રજાળન નાશ કરે જી કામ પ્રજાળન નાશ કરે શંભો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, મસ્ત ગાયું, મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ, અરે ભાઈ મોજ આવી જાય હો ભાઈ, જોરદાર
તો હાલો નાદ આપણે શિવજી નો સાંભળી નાખ્યો, શક્તિ આવી ગઈ, આમ ધબડાટી બોલાવી દેવી.
ફૂલ એનર્જી ચડવાનું Girnar.
ફાઇનલી અંબાજીના મંદિરે પહોંચી ગયા અને દર્શન કરી લેવીને હજુ અમારા બપોરાના ઠેકાણા તો હે જ નહીં. અંબાજીએ પહોંચી ગયા, પણ આ તમને પવન અને વરસાદનો બહુ અવાજ આવતો હશે. અહીંયા એક તો આપણે પર્વત પર્વત ઉપર રહેવાનો ચેલેન્જ છે અને વરસાદનો ચેલેન્જ હાર હાર થતો રહે, કેમ કે વરસાદ બંધ જ નથી થતો.
ડબલ ચેલેન્જ થતો હોય સર્વાઈવલ.
હાલો
અને જેટલો તમને આસાન લાગે ને એટલો આસાન નથી, બહુ મુશ્કેલ ચેલેન્જ થતો થાય.
બહુ મુશ્કેલ.
અને એક મેન વાત કઈ ખબર, ભૂખ્યા એમ છે હજી કઈ એટલે કઈ ખાધું નથી.
એટલે આપણે આગળ કીધું કે ખાવાનું કરશું, પણ હજુ ખાવાનું કર્યું નહીં.
ખાવાનું તમને કહી દીધું હોય કે ખાઈશું આગળ જઈને બતાવશું ખાવી, પણ હજી કઈ ખાધું નથી. સાડા ચાર જેવું લગભગ પાંચ વાગવા આવ્યા છે, હજી કઈ નહીં ખાધું. એ પ્લાન કરીએ ખાવાનું.
તો આપણે હે ને અંબાજી માતાજીના મંદિરે પહોંચી ગયા છે અને અહીંયા મસ્ત બેહવાની જગ્યા છે. અહીંયા પાછળ મસ્તનો વ્યૂ આવે, પણ ત્યાં ધુમ્મસના લીધે અત્યારે કાંઈ તમને દેખાય છે નહીં. અને આપણે અહીંયા હોલ્ડ કર્યો છે ખાલી ખાવા પીવાનો. તો ફટાફટ હાલો કાઢો.
અને નાસ્તા શું લાવે આપણે ખબર હે? બનાના. કાઢો કાઢો ડીએસ ભાઈ.
આ નાસ્તામાં કેળા ને એવું છે અને ઓલું આપણે આગળ તમને બતાવ્યું હતું એ બધું ભેળ કર્યું હતું મિક્સ, એ રીતનું કર્યું છે.
અને જો પ્લાસ્ટિક નું જબલું અહીં લાવવા નતા દેતા એટલે આપણે આવા જબલાનો ઇસ્તેમાલ કરીએ, બરાબર.
તો હા, જબલામાં લાયા છે ને કચરા પેટી ને અહીંયા છે, એમાં જ નાખવાનું છે. આપણે ખોટો કચરોનો ઓલું કરવાનું નથી.
Hello hello, mic testing, mic testing.
सुनाई दे रहा है? बहरा नहीं हूं मैं।
હાલે ભાઈ, આ કચરો બચરો સાફ કર, હાલ હાલ, નકરો ખાવું છે હાલ લાગે.
કચરો તો તું હો, તને નાખી દઉં.
તો તું હો, તને નાખ દઉં.
એ
અહીંયા શું લખ્યું છે કે હે ને થૂકો ને તો હજાર રૂપિયા દંડ. કારણ કે હું જાજુ બોલીશ ને તો વિવાદ થઈ જાય.
નાસ્તા નાસ્તો નાસ્તો પતાવી દીધો આપણે.
હા, નાસ્તો
અને સમયની અત્યારે વાત કરવી ને તો સાડા પાંચ જેવો સમય થયો, બતાવી પાંચ, સોરી પાંચ ને અઢાર સમય થયો છે.
પાંચ ને અઢાર થઈ.
અને હવે અહીંથી આપણે આગળ એક જવાની વાત કરીએ, કઈ જગ્યાએ જવાનું આપણે?
ગોરખનાથ ટૂંક
હા, એવું કંઈક છે, મને બહુ ખબર નથી.
થોડું થોડું પેલા આમ નીચે જ આવવાનું.
હા જો અહીંયા છે, આ જગ્યાએ.
તો એ દેખાશે તો નહીં જ તે, આમાં આમાં દેખાશે નહીં, ધુમ્મસ જ એટલી, કારણ કે આગળનું બહુ જાજુ દેખાતું નહીં.
હા તો કઈ દે. હમ હમ
થોડુંક આમ નીચે જવાનું કે ઊંચું જવાનું. ગોરખનાથ ટૂંક છે, અહીંયા જવાનું છે ટૂંકમાં.
ટૂંકમાં અહીંથી રહ્યો ને અહીંથી આ ભાગ રહ્યો ને અહીંથી આમ નીચે જવાનું છે. પણ અત્યારે ધુમ્મસ જ એટલી હતી જો ચારે બાજુ, તો કઈ અત્યારે તમને દેખાય છે ને, પણ આપણે નજીકથી જોઈ જાવીને પ્રયાસ કરવી કેવો કે ત્યાં થોડુંક એમ કે ઉપર જવાનું નીચે જવાનું ઉપર જવાનું નીચે જવાનું થોડુંક.
હા, કેવરા આવે છે, પણ ટૂંકમાં આપણે જવાનું છે, ટાઈમ કાઢવાનો છે, એટલે જતા
હા ટૂંકમાં આપણને જો હાર્ડ ન પડે, કંઈક આમ મુશ્કેલ ન પડે તો ચેલેન્જ છે નો, તો જઈશું ને.
હમ જવાનું જ હોય.
તો હાલો આ બિસ્તરા પોટલા ઉપાડો, જો ઠેલા વેલા છે અમારે. ઓ વ્લોગર સાહેબ ચશ્મા લગાવો ના સર, ઓ તેરી બાવા લગ રહા હે.
હા તો હાલો હવે આપણે કાંઈ વાંધો નહીં, કરી નાખવી. બાકી રાણો
રાણાની રીતે આ રાણો સિંહણ સિંહણ
સિંહણ
છે જ નહીં.
છે જ નહીં, છે સિંહણું નથી જે. આ બાજુ જો કંઈક, આ બાજુ કંઈક ચાઇનાની દિવાલ હોય ને એવો રસ્તો આવી ગયો છે ને આપણે એ દિવાલ ઉપર થઈને જવાનું. તમે જો યાર એકવાર લુક જો, વાહ ભાઈ વાહ.
સુનાએ
પૂરી ધરતી તું ચલાતા હે મેરી લે કભી ઘર બુલાતા હે ભગવાન હે કહાં રે તું.
મેરી ભી સુન લે અગર મુઝ ઘર બુલાતા હે.
નહીં પડી જા તમને હમણાં ભગવાન યાદ આવી જાય.
જોજે ભાઈ, હમણાં ભગવાન યાદ આવી જાય. હાંજ પડવા આવી છે ને માણા તો ક્યારેક તમને સામું મળે છે કોક.
Come on come on, yes, થોડુંક જ છે, હા થોડુંક જ છે.
Yes yes, હાલ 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 હાલ, થોડુંક છે.
જોર લગા કે હાય જા, જોર હાય જા, થોડુંક જ છે.
कौन है ये लोग, कहां से आते हैं?
ઘડીક વરસાદ આવે ને ઘડીક જાય, તે એટલા ઠાકી રહ્યા એટલા ઠાકી રહ્યા ને હવે એને છત્રી ખોલીને બે ગયા, કારણ કે વરસાદ ઘડીક જ આવે છે, રેનકોટ ઘડીક કાઢો ને ઘડીક પહેરો ને ઘડીક કાઢો ને થાકી રહ્યા છે હકીકતમાં. ને હા, એટલે એ ટૂંકમાં થાકી રહ્યા, કંટાળી બે જ થાય અને પગે દુખે છે થોડા થોડા.
થાકીને રે કંટાળી ગયા ફૂલ, રેનકોટ થી કંટાળી ગયા છે. સમય છ વાગી ગયા હે, છ વાગી ગયા હે.
હાસુ તો બોલે છે ને, રે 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 જોવા દે,
યાર તું બધું પોલ નો ખોલ નાખ
હજુ પંદર મિનિટની વારે છ વાગ્યામાં.
થોડોક રે વરસાદ શાંત પડે ને પછી જાય, કારણ કે આમ ઊંચા થાય ને તો અમારે છત્રી રે ને કાગડો થઈ જાય.
જોજો,
એ પોપટ કાગડો જ ન થયો, આનો પોપટ થઈ ગયો.
એટલે હું કાગડો કરવાનો.
ના ના તો હાલો મિત્રો, જો થઈ જો
કેમેરો બંધ કરીને ચાલુ કર્યા પછી
જો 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 કાગડો આમ ઉલટા પવનમાં
જો કરી જો કરી
ઉલટો કેમ કર થાય?
હેઠી પર મૂકી દે ને. બસ હવે બસ મારી થઈ જાય ને. મિત્રો જો કાગડો કરી નાખી. કા હું ક્યાં
કાગડો છો તું. એટલે કેટલું ગયા હવે આમ આગળ?
પંદરસો
પંદરસો પગથિયા જેવું છે.
એટલે ભોગે જશે અમારાથી.
બહુ આરામથી આરામથી.
આરામથી પોગાઈ જાય છે.
ગિરનારી નું નામ લઈને નીકળી પડો.
કાંઈ ચિંતા જેવું નથી, મજા
જય ગિરનારી,
જય ગિરનારી.
આવે છે. જય ગિરનારી ગિરનારી આખા પાડતા.
જય Girnar. તો અને બંધ ક્યારે થાય મંદિર?
બંધ તો સાત વાગ્યા સુધી જાય, પણ હા કાંઈ ચિંતા જેવું નથી ને તોય સડાઈ જશે.
સાત વાગ્યા બંધ થઈ જાય એટલે કલાક જેવું છે અમારી પાસે.
આપણી પાસે કલાક જેવો ટાઈમ છે છેલ્લે ચોટીએ ભોગવાનો.
અને ક્યાં ક્યાંના છે અમે બધા?
આરામથી પૂગી જશો. Best of luck.
Una.
અમે હા
ઉનાથી.
ઉનાના ભાઈ આપણને મળી ગયા છે બધાને અહીંયા. અને બધા જો સડી આવ્યા, પણ આપણે તો જવાનું છે, એટલે ગમે એમ કરીને જવાનું છે. તો હાલો અમે ભાગવી. જય ગિરનારી.
ઓ જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો હાલો ત્યારે હાલો.
તો કેટલું આપણે નીચે હેઠા ઉતરી ગયા ને જે હેઠું હેઠું હાલ્યું જ જાય. તો જે હવે તો બીક એ ઉતરવાની તો મજા આવે છે, પણ આ જેટલું નીચે ઉતરવી ને એટલું હમણાં થોડીક જ વારમાં પાછું આ ચડવાનું, કારણ કે રિટર્ન જવામાં આનું આ પાછું આપણે જવાનું છે. એટલે યાર બહુ એટલે બહુ ભી પડે છે. કઈ વાંધો નહીં, જય અંબેમાં, જય ગિરનારી. કઈ વાંધો નહીં, આપણે તો કરવાનું. Pradip ભાઈ તો આગળ વયા ગયા છે, તો ફટાફટ એમની પાસે હાલ્યા જઈએ. આના ગેટ આવી ગયો છે ગુરુ દત્તાત્રેય સંસ્થાન, તો બરોબર, તો ફટાફટ લઈ ચાલો. એ ક્યાં હતો તું અત્યારે?
એટલે હું પૂછું આ ભાઈને આમ જવાનું છે કે આમ
મળી ગયો. હા હા ચાલો, તો આ ગેટ ની અંદર જવાનું છે, બીજો ઉપર ચડવાનું.
સીધું જવાનું? આપણે આ ગેટમાં જવાનું. હાલો ફટાફટ.
હાલો
અમારો સીન જો યાર, કોકમાં મૂકો તો હમણાં કામ આવે.
આવી ગયા
આવી ગયા.
આપણે Tad ane Bhad નામની ચેનલમાં. થોડુંક નેટવર્ક આવતું તો માંડ માંડ કરીને ચેનલ સબસ્ક્રાઇબ તો કરાવી જ નાખી. એટલી મજા આવતી હતી ને, આ પતિઓ રાડું નાખતો હતો, હેઠે ઉતરવાનું હેઠે ઉતરવાનું. હવે આવ્યો છે મેન સડવાનું. તો હાલો પેલા સડી નાખવાનું.
હવે પાછું ચડવાનું.
જવાનું ક્યાં આપણે? ગુરુ દત્તાત્રેય. અમે હું કને
ગુરુ દત્તાત્રેય આ ગેટ હતું જ નહીં, ચાલો મને મળ.
સીડી તો એવા એવા રસ્તેથી જતી જાણે એમ લાગે હમણાં ઉપલા પથ્થર હમણાં જ પડશે અમારી ઉપર. અને અહીંયા આટલી બધી બંગડીઓ ને ચુંદડી કેમ બાંધતા હશે?
હમકો લગા થા થોડાક ચડેંગે ઓર લાઈફ ઢીંગા લાલા, પણ આ ઢીંગા અમારા નીકળી જાય છે. જો હજી તો ઓલા કાકા ચડે ને ઠેક ન્યા જવાનું છે, ન્યાથી આમ અને ઓલી ટોયસ દેખાય ન્યા જવાનું છે. તો કઈ વાંધો નહીં, જવા દેવી, ચડવું તો પડશે ટાઈમે ટાઈમે. હાલો
આ બધા બધા કેવા છે, કેમેરામેન ને કે હાલ ચાલે નથી પૂછતા કેમ છે ને કેમ નથી.
એટલે પદિયાનું સટકી નહીં ગયું ઓલા, પણ હું કામ કરે જો તો. એ એ પદિયા એ શું કરે?
પણ કેતા નહીં બારી છે, હવા ખાવું જો તમે ખાવ. કા કેતો તો ને હે બારી ખાવ હવા.
Pradip ભાઈ અને પ્રતાપભાઈ બે ગયા છે ઉપર દર્શન કરવા, કેમ કે અંદર તો ફોન લઈ જવાની મને છે, એટલે હું બધું સામાન લઈને ઉપર એ બે આવે એટલે હું જઈશ.
કેમેરામેન.
ટોચનું આપણે દત્તાત્રેય મંદિરે દર્શન કરી લીધા હે,
ટાઈમ થઈ ગયો છે છ ને આડત્રીસ અને હવે સાંજનું રહેવાનું ક્યાં ગોતવાનું છે? નીચે અહીંયા ઉપરથી કહેતા હતા ગુરુજી કે નીચે એક આશ્રમ છે, અહીંયા ભોજન કરતા જાજો. તો પેલા આપણે એને આશ્રમે જ આવી અને પછી આગળનું વિચારવી.
બરોબર? તો રાત આપણે અહીંયા જ ગુજારવાની છે, તો કન્ટિન્યુ વિડીયો જોતા રહીએ અને જોઈવી. અને પેલા પ્રથમ તો કઈ કઈ ભી પડે એટલે ટૂંકમાં કેવા કેવી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો એની થોડીક તમને વાત કરી દેવી કે પેલા વસ્તુ તો ચડ્યા ને ત્યારથી વરસાદ શરૂ હોય, એટલે વરસાદથી એટલે જો કપડા આખે આખા શું હોય પલ્લી ગયેલા હે.
વરસાદ ફૂલ, ત્યારે વરસાદ પલ્લેલા છે, કપડા પલ્લેલા છે, કન્ટિન્યુ
કન્ટિન્યુ વરસાદ, એક તો વરસાદ આવે એનો પ્રોબ્લેમ, ઉપરથી નેટવર્ક નો આવે રાતે એ તો ટાઈમ પાસ, ઉપરથી આ બાજુ બધી ધુઆ,
નેટવર્ક નો આવે અને ધુમાડો જ છે. આમ તમને દસ પંદર ફૂટ જ દેખાય આગળ, બાકી તમને થોડું થોડું દેખાય, બીજું કઈ દેખાય જ નહીં.
આગળનો કોણ વ્યક્તિ હાલ્યો જતો ને એ તમને ન દેખાય, બરોબર?
ના
અને બીજી વસ્તુ વાત કે હવે રાત કેમ કાઢવી ને, કારણ કે વરસાદ છે ને અત્યારથી ઠંડી એટલી લાગે અને ઉપરથી અમારા કપડા પણ ટાઢા ટાઢા બોળ ભર્યા છે, એટલે રાત કેમ કાઢવી ને બહુ કઠિન પડવાની છે.
ખેલ એ જ છે ભાઈ, અસલી ખેલ હવે ચાલુ થવાનો છે.
ખ્યાલ એ જ છે. હવે અત્યારે લગી તો ભારે મજા આવતી.
અત્યાર સુધી તો ખાલી ચડવાની મોજ હતી, પણ હવે નેક્સ્ટ શું થાય એ અમને નથી ખબર.
હા,
લાલ લાલ બોટલ કાઢ,
બોટલ કાઢો આપણે ભાઈ, પાણી ભરવાનું પ્યોર અહીંથી જો
નેચરલ હો, પ્યોર. જો મિત્રો ઉપરથી હે ને પાણીની ધાર આવે છે, વરસાદ કેમ કે ચાલુ છે ને તો એ પાણીની ધારથી હે ને આપણે ધતિંગ કરીને થોડુંક હે ને પાણી ભરવાનું છે. કેમ કે નીચે જેમ જાય ને પાણી બહુ મળતું નથી અત્યારે, પ્લાસ્ટિક ઉપર બહુ પ્રતિબંધ લાગી ગયો છે, કારણ કે સાફ સફાઈ બની રાખતા એના હિસાબે આ બધું એવું હતું, અમને જાણવા મળ્યું હતું થોડું થોડું. તો પાણીની બોટલ જો કેમ ભરાય છે તેમાં પ્યોર નેચરલ વરસાદનું પાણી, કોઈ ભે મિનરલ વોટર ન કહેવાય, આની સામે તો મિનરલ વોટર ટૂંકવું પડે.
મિનરલ વોટર. અરે કોહલી ની બધા જ પાણી પીવે.
કોહલી વાળો ઠે કોહલી વાળો પાણી.
તમને એક વાત કહું, કોઈને કહેતા ને હો, આપણે એને હાથ વાગી ગયા ને તો એ આપણે ઠેઠ Junagadh ની ટોચ ને ખૂણે અને હવે આવડા શેરીમાં જવાનું, એટલે ટૂંકમાં પગથિયે પગથિયે એ ક્યાં છે ખબર છે?
આશ્રમ છે બાપાનો,
હા, બાપાના આશ્રમ હે, સાધુ મહારાજ બધા ત્યાં હે, તો પ્રસાદ વરસાદ ત્યાં હે. અને હજી ટૂંકમાં અહીંથી જવામાં તો બહુ બહુ એટલે બહુ દૂર છે, પણ છતાં પણ આપણે અંધારું ભલ થઈ જાય, પણ તોય ચેલેન્જમાં આવડો આ ભાગ એક મહત્વપૂર્ણ છે કે જે આપણે જવાનું છે, પ્રસાદ લેવા જવાનું છે.
અસલી જેલે જમા ચાલુ થાય, અંધારું થાય છે અને વરસાદ એને બંધ થતો જ નથી, પણ ટેન્શન કાંઈ નથી લેવાનું.
વરસાદ શરૂ જ છે હો અત્યારે, ચાલુ વરસાદ છે,
આપણે મોઢા પર તમે જોવો એટલું બધું થકાન નથી, કારણ કે વાં દર્શન કરી આવ્યા અને રેસ્ટ કરતા જ આવી છે હવળે હવળે.
થકાન નથી કે, અને ફૂલ મોજ કરવાની ને હજી. હા, અને અંધારું થાય તેમ વિચાર કરજો કે આપણે સાડા સાત નો ટાઈમ હોય તો અંધારું કેટલું ઘરે હોય, આઠ વાગે કેટલું હોય, અને તમે માહોલ જોઈ જ શકો. અંધારું ધીમે ધીમે થતું જાય, પણ ફટાફટ નીચે જઈને આપણે પ્રસાદીનો થોડોક આનંદ મેળવતા આવી.
અડધી કલાક પછી બધાને અત્યારે લગી એમ લાગતું કે આ તો ભાઈ અહીં ચડવા આવ્યા છે એટલે આ રીતનો વિડીયો બનાવી નાખ્યો, પણ એવું નથી. એમાં ગુરુ દત્તાત્રેય સંસ્થાને અત્યારે જો રાત પડવા આવી છે, અહીંયા પૂછ્યું તો અમને અહીંયા રહેવાની ના પાડી દીધી, અમારું નક્કી જ નથી અમારે ક્યાં રહેવાનું. તો અહીંયા હતી ગુરુ દત્તાત્રેય સંસ્થા, તમને અત્યારે નહીં દેખાતી હોય, અને અત્યારે અહીંયા અત્યારે ફોટો શૂટિંગ કરવાનું અલાઉડ નહોતું, એટલે આપણે છે ને અહીંયા ફોટો શૂટિંગ કાંઈ કર્યું જ નહોતું. અને જમી લીધું છે અત્યારે, વાહ વાળો કરી લીધે.
વાળું કરી લીધી છે, પેટ પૂજા થઈ ગઈ ધરે.
જમવામાં હતું કઢી, ખમણ અને લાપસી જેવું કંઈક હતું, હા સુરમાં જેવું.
ખમણ અને નહીં સુરમું કહેવાય ને ગાંડા.
પણ એક વખત જ આપતા, પણ એમાં તાણી કરી કરીને બીજી વખતે ખાય, બીજી વખતે લઈ લીધું.
બીજી વખત લઈ લીધું. એ આઈને સારું થઈ ગયું છે.
અંધારું થઈ જ ગયું છે. અમારું નક્કી જ નથી કે આગળ અમે ક્યાં જવાનું હોય, ક્યાં રોકાવાનું, કારણ કે અહીંયા
અમારો નેઠો જ નથી હવે કે કોણ અમને રાખશે.
અમે જોવી આગળ, અમને નથી ખબર કે આગળ અમે શું કરવાના છીએ, ક્યાં રોકાવાના છીએ. અમે જાવી છીએ અંબાજી સ્ટોપે છે ને, અમે અહીંયા જોવી કે અમને રહેવા દે છે કે નહીં. બાકી અમારી રીતે રાત કાઢવાની થાય છે અહીંયા. હે ને અંબાજીએ બેઠા છીએ, દત્તાત્રેયથી ઉતરી ગયા અને હવે ગોરખનાથની ટૂંક આવી હતી, અહીંયા ઉતરી ગયા. અત્યારે અંબાજીના મંદિરે એક્ઝેક્ટ નીચે બેઠા છે પગથિયે.
મંદિર તો કદાચ તમને નહીં દેખાતું હોય અને પવન એટલો છે, કદાચ તમને અવાજ પણ ઓછો આવતો હોય છે.
મંદિર તો અત્યારે નહીં દેખાય
પવન એટલો છે અને હવે અહીંથી ક્યાં જવું ને કે હુવાના ઠેકાણા નથી.
અહીંયા, કારણ કે સુવિધા વિવિધા કાંઈ છે જ નહીં, કારણ કે વરસાદ આવે એટલે બધા પોતપોતાની દુકાનવાળા છે ને આડું કરીને હોઈ ગયા છે. અને અહીં કાંઈ મેળ આવે એવો નથી, કોઈ માણસ જ નથી.
જોઈએ હવે અહીંથી શું કરવી,
કોને પૂછવું કે હાલો અમારે રહેવું, અને કાંઈ એવું છે જ નહીં. અને વરસાદ જ આવે
સુવિધા પણ નથી કઈ. તો જોઈએ હવે જો મેળ આવશે ને તો ઉપર રહીશું, બાકી ધીમે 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 નીચે ઉતરતા જઈશું, બરોબર. અમને તો જ્યારે આયા ને ત્યારે અમને એમ થતું કે આ નોર્મલ ચેલેન્જ, ઉપર જઈશું ને હુઈ રહીશું ને આ બધું કરશું.
આમાં તો શું છે કે રમતા રમતા કરી નાખશું, પણ હકીકતમાં ઉપર આવ્યા ને હવે સાંજ પડી ગઈ ને આઠ ને પંદર જેવું થયું.
કરી નાખ.
અત્યારે ખબર પડી કે આ ચેલેન્જ અઘરામાં અઘરો હવે ચાલુ થતો જાય, કારણ કે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે
આઠ ને પંદર અઘરામાં અઘરો ચેલેન્જ. કન્ટિન્યુ વરસાદ શરૂ છે. તેમ જો રેનકોટ છે, રેનકોટ પલ્લે છે, અમારો ફેસબુક ઉપર તમને વરસાદ દેખાતો.
અને રહેવાના કાંઈ ઠેકાણા છે જ નહીં અમારા. આગળ વાત કરી હતી કે અંબાજી નતો મેળ આવ્યો, પછી આગળ જૈન દેરાસર આવ્યા, અહીંયા રહેવાનો મેળ નતો. અહીંયા બે ચાર ભાઈને પૂછ્યું હતું કે કઈ રહેવા દેહો, તો એમને ના પાડી દીધી કે રહેવા કોઈ દેતા નથી.
એ કે અહીંથી વેતા થઈ જાવ કે અહીં નહીં ગયા, નીચે વહી જાવ.
અને જેટલા વચ્ચે સ્ટોલ આવતા હતા ને એ બધા પેક કરીને હોઈ ગયા છે, કેમ કે વરસાદ જ ચાલુ છે અને પવન બહુ એટલે બહુ છે.
અત્યારે વરસાદ શરૂ, તમે જુઓ એક તારો વરસાદ શરૂ, પવન એટલે કેટલો ખબર છે, હમણાં વચ્ચે તો એટલો પવન આવ્યો, એટલો પવન લાવ્યો ને અમને એમ થયું કે ત્રણે ઉડી જઈશું.
વરસાદ તો ચાલુ જ છે, બંધ જ નથી.
સાચું બહુ બીક લાગતી હતી યાર.
પવન બહુ બહુ પવન છે આજે, ખબર નહીં આ અમે આયા એટલે એવું થયું કે આજે જ પહેલી વાર એવું હોય, પણ
મુશ્કેલી છે કે એક તો જો અંદર કપડા ટાઢા છે અને ઉપરથી પવન એટલો લાગે છે ને કે ટાઈટ ની વાત ન પૂછો. ટાઈટ એટલી છે ને ઉપરથી ઉતરવાનું, વરસાદ એક તો ઉપરથી આવે રેડી. તો હવે આ એક જગ્યાએ મળી છે સેફ જગ્યા કે જ્યાં બે બાકડા, બે ત્રણ બાકડા છે, તો આપણે અત્યારે રાત ગુજારવાની કોશિશ આઈને કરવી કેમ છે,
ટ્રાય કરવી છે કે આપણે કેટલા વાગ્યા સુધી રહીએ કે બાકી હોવાનો તો મેળ ક્યાંય નથી આવે, એમ આવે એમ જ નથી.
કેટલું સર્વાઈવ કરી શકીએ, બરોબર.
મારા ત્રણેયના મન મક્કમ હે, જ્યાં સુધી રહેવાની ટ્રાય કરવી, જ્યાં સુધી રહી ગઈ ત્યાં સુધી રહેવાનું હે. શું કેવું?
અરે આ ઉપરથી મને એક ડાયલોગ યાદ આવી જાય છે પાછો, ફરી ફરતે બોલું છું કે હિંમતે મરદા, હિંમતે મરદા તો મદદ હે ખુદા.
પણ પણ ખુદા. તો અમે હે ને થોડો ટાઈમ પાસ કરવી અહીં બેઠા બેઠા, કેમ કે આ બાજુ કોઈ નથી આવતું અને આ બાજુ કોઈ નથી આવતું.
નકરો તમને પવન જ દેખાતો છે, પવન સિવાય કઈ ના આવતું.
પવન સિવાય કાંઈ નથી, પવન અને વરસાદ.
અને ટાઈટ આવે અને વરસાદ સુરું સુરું એવો એક જ ધારો તમને ખબર.
આ લાઈટ સારું છે, કાંઈ થાય છે,
બાકી તો કે લાઈટ નથી ને અંધારું બધું અંધારું અંધારે એમ સીડીઓ નીચે ઉતરાય છે નહીં તો અમારું આ આ જે લાકડી આ સહારો રહ્યો ને આ લાકડી, આજ ખબર પડી કે આંધળા આના થકી કઈ રીતના હાલતા છે. આના થકી મેં આજ નીચે આટલા સુધી પહોંચ્યા.
કારણ કે વચમાં ક્યાંક ક્યાંક છે ને લાઈટ આવતી જ નથી. આ તો લાઈટ આ અહીંયા ઉભા રહ્યા એટલે વિડીયો ઉતારીએ કે બાકી વચમાં ક્યાંક ક્યાંક લાઈટ આવે આવતી નથી, અંધારામાં હાલવાનું. ફોન એક જ છે, આ બીજો એક છે મારો સ્વિચ ઓફ થવા આવ્યો. આ ભાઈનો તો રામ જાણે. એટલે ફ્લેશ લાઈટ બહુ કરી એક નથી શકતા, કેમ કે ઉતારવું છે એમાં પછી.
બે ત્રણ કલાક ફોનમાં ટાઈમ પાસ કર્યા પછી
ખૂબ લૂડો રમ્યા, ખૂબ લૂડો રમ્યા, બેઠા બેઠા લૂડો રમ્યા કંટાળી ગયા છે. અને પલોઠી વાળાને બેઠા હતા ને પગ અકડાઈ ગયા છે. અને આ ભાઈને ટાટ ચડી ગઈ છે, કેમેરામેન ટાટ ચડી ગઈ છે. અને વાગી ગયા બાર ને સત્તર જેવું થવા આવ્યું છે રાતના.
અને આ સાડા બાર જેવો સમય થવા આવ્યો ને યાર,
અને વરસાદ રહી ગયો છે, પવન થોડોક ધીમો થઈ ગયો છે.
પણ તોય આ જે ઠંડી છે ને ઠંડા કપડાને લીધે એ ટાઈટ છે એવી રહીને અસહ્ય છે ત્યારે અમારા માટે.
ઠંડા કપડા
સાચું
ઠંડા કપડા એના લીધે ટાઈટ થોડી થોડી થઈ ગઈ છે. તો થોડાક એને હેઠા જ આવી.
મિત્રો, અહીંયા થોડો ખતરો જોવા મળી ગયો છે ને આ ભાઈ આવી ગયા છે જો આપણો સાથ દેવા માટે. અહીંયા દેખો બીચ્છુ કાલા બીચ્છુ. હું અહીંયા જ બેઠો તો મારા પગ અહીંયા જ હતા અને આ ભાઈ અહીંયા રખડે. વાહ, તમને એમ થાય કે અહીંયા ખતરો નથી ભાઈ, આવું બધું થોડું થોડું અહીંયા આવે છે.
ત્યાં તો પતુભાઈ કાતરા જેવો વીસી દેખાડ્યો હે ને, આપણે થોડાક આમ હવે હેઠું જવું અહીંયા, કારણ કે બેવું નથી, કારણ કે બેવશું ને તો એકાદું કંઈક કરવાની બીક લાગે. તો હવે ને ફટાફટ હેઠે વે જાય, કેમ કે ટાઢે સડી ગઈ છે અને તબિયત
ફૂલ થાકી ગયા યાર, શું પડશે
થકાવા હાવાઈ ગયો છે. હવે હેઠે જોઈએ કાંઈ સુવાની વ્યવસ્થા થાય એમ હે કે નહીં. હાલે નાસ્તો કોઈ ત્યારે તો મિત્રો જો આપણે વાગી ગયા છે, કેટલા વાગ્યા? એકના પાંત્રીસ થવા આવી છે. અને આ ભાઈ ભૂખ લાગી ગઈ છે કેમેરામેન ની તે ઇસકી તો હાલત ही ટાઈટ હો ગઈ.
ભાઈ, આમાં મારા નાસ્તો નથી, કેમેરામેન ના જો
સાતસો પગથિયા આગા છે. જો અહીંયા બતાવી દેવી તમને પાછું, સાતસો આને કહેવાય સાતસો. તો નાસ્તો બાસ્તો કરી લીધો અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હવે આપણે થોડો હાથ ફરી ગયો તમને એવું લાગતું હોય છે. અને હવે થોડાક હેઠે હાલતા થઈ ગયા છીએ. વરસાદ તો રહી જશે પણ એલા થોડીક ચાર કલાક જ રહે, પણ એલા કરી નાખ્યું. એલા ઊભો તો રહ્યા, પણ એલા વારી વાત તો સાંભળે.
મારે નહીં કરવું તને ના, એટલે તને ના નો પડે.
પણ એટલે હવે પણ હમણાં થોડીક જ વાર લાગશે હવે.
વિડીયો તું બંધ કર, વિડીયો તું એટલે બંધ કરીને માર માર ઉપાડવું છે.
તો વરસાદના લીધે થોડુંક સારું એવું સેટિંગ થઈ ન ગયું, બાકી ચેલેન્જ આ પૂરો કરવાનો હતો હોય સો ટકા. અને બાકી પછી મળીએ તો પ્રતાપભાઈ આપણે યાર કંઈક વાતચીત કરે તમને. હમણે આગળ હું ક્યાં જ આવી એ નક્કી નથી ગયું, કારણ કે જો રાતના બે ત્રણ વાગે રૂમ ક્યાં હજુ ગોતો, હોટલ ગોતવી તો એ હોટલ બોટલ જ આવી તો તમને કહો. પણ આ વરસાદ યાર, એ આ વરસાદ રહી જાય તો કંઈક કરવી નવું. આ વરસાદ જ નથી સૂઝવા દેતો આખા. સડ્યા ત્યાંથી ઉતર્યા ત્યાંથી નકરો હારે ને હારે જ રહ્યા. ઉભા તો રહ્યો, એટલે છત્રી નથી એટલે મારી પાસે.
મિત્રો, સવારના સાત આઠ વાગી ગયા અને અમે રાતે ત્રણ વાગ્યાના નીચે વી આવ્યા હતા, કેમ કે વરસાદ તમને ખબર છે ને બહુ આવી ગયો હતો, રોકાય એમ નતો કાંઈ અને વ્યવસ્થા થઈ નથી. તો ચેલેન્જ આ વખતે તો ન પૂરી કરીએ કે પણ ભવિષ્યમાં ટ્રાય કરીશું કે બીજી વખત જાવીને ચેલેન્જ પૂરો કરીએ કે અને
એટલે પૂરો કરવામાં અમને કઈ વાંધો નતો, પણ ઉપર ફૂલ વરસાદ શરૂ હતો અને ઉપરથી રહેવાની કોઈ પણ જાતની સુવિધા કે વ્યવસ્થા નથી, બરોબર? એ કારણોસર આપણે રહ્યો એ ચેલેન્જને ત્યાં મૂકવો પડ્યો.
વ્યવસ્થા નથી.
પણ કઈ વાંધો નહીં, જેટલું બને એટલો વધારે વધારે સર્વાઈવ કર્યું. લગભગ ત્રણ થી ચાર કલાક ઓછી પડી હતી, એટલે
હા બસ એ ખાલી સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો ને એ એક જ વધારે કેવડાવ્યું, કેમ કે નીચે આવી આવ્યા પણ નીચે રહેવાની વ્યવસ્થા બહુ હતી નહીં.
એટલે લગભગ અંદાજે તમે ત્રણ સાડા ત્રણે આપણે નીચે આવ્યા છીએ, બરોબર?
અને હા, અને ટાંટિયા દુખે કાંઈ ખારી પેટના.
એટલે એટલો ટાઈમ તો અમે સર્વાઈવ કર્યો. તો કઈ વાંધો નહીં, આજનો વિડીયો રહ્યો એ કેવો લાગ્યો એ ફટાફટ સરસ મજાની કોમેન્ટ કરી નાખ્યો.
અને નેક્સ્ટ ચેલેન્જ ક્યાં જઈને કરવી એ કોમેન્ટ કરી દીજો ને શેનો કરવી. ડન.
હા ચાલો, ગિરનારી.
તો બાકી બોલો જય ગિરનારી.
હા, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો.